ભાજપની કોર કમિટીની બેઠક ગઈકાલે રાત્રે મળ્યા બાદ હવે ગુજરાતની બાકીની 11 બેઠકનું ચિત્ર સ્પષ્ટ થતું જણાય છે. ગુજરાતની 26 પૈકી અગાઉની જેમ જ ઓછામાં ઓછી 6 બેઠકો પર મહિલા ઉમેદવાર ભાજપ ચૂંટણી મેદાનમાં ઉતારે તેવી ચર્ચા અને તર્કની વચ્ચે મહેસાણા અને સુરત બેઠક પરથી મહિલાના સ્થાને પુરુષ ઉમેદવાર ઉતરાય તેવી પણ શક્યતા છે. કેમ કે સુરતની બેઠક પર 2009, 2014 અને 2019 એમ 3 ટર્મ માટે મહિલા ઉમેદવારના રૂપમાં દર્શનાબેન જરદોશને ટિકિટ આપવામાં આવી, તો મહેસાણામાં પણ છેલ્લી 3 ટર્મથી મહિલાઓને ભાજપે ટિકિટ ફાળવી છે. 2009 અને 2014માં જયશ્રીબેન પટેલ, તો 2019માં શારદાબેન પટેલને મોકો આપવામાં આવ્યો. ત્યારે હવે અહીં પુરુષ ઉમેદવારોને ટિકિટ અપાય તેવી શક્યતા છે. જો સુરતમાંથી પુરુષને ટિકિટ અપાય તો સ્થાનિક સુરતી એવા મુકેશ દલાલ અને મહેસાણાથી ભાજપના પ્રદેશ મહામંત્રી રજનીભાઈ પટેલને ટિકિટ મળે તેવો તર્ક છે. મહેસાણા અને સુરતમાં મહિલાને ટિકિટ ન અપાય તો સંજોગોમાં બાકીની 9 બેઠકો પર મહિલાઓનું પ્રતિનિધિત્વ અપાય તેવો તર્ક છે. તો હવે ચિત્ર ધીમે ધીમે સ્પષ્ટ થઈ રહ્યું છે અને સુરત અને મહેસાણા બંને બેઠકો એવી છે કે જ્યાં મહિલાઓ કરતા પુરુષોનું નામ ચર્ચાઈ રહ્યું છે. પુરુષને બેઠક જઈ શકે છે. બાકીની 11 જે બેઠકો છે, 15 બેઠકોના નામ જાહેર થઈ ચૂક્યા છે અને ટૂંક જ સમયમાં ભાજપ 11 બેઠકોનું ચિત્ર પણ સ્પષ્ટ કરી દેશે. ગુજરાતની 26 પૈકી અગાઉની જેમ જ ઓછામાં ઓછી 6 બેઠકો પર મહિલા ઉમેદવાર ભાજપ ચૂંટણી મેદાનમાં ઉતારે તેવી ચર્ચા અને તર્ક વચ્ચે મહેસાણા અને સુરત બેઠક પરથી મહિલાના સ્થાને પુરુષ ઉમેદવાર ઉતરાય તેવી પણ શક્યતા સેવવામાં આવી રહી છે. 2009, 2014 અને 2019 એમ 3 ટર્મથી મહિલા ઉમેદવારના રૂપમાં દર્શનાબેન જરદોશને ટિકિટ આપવામાં આવી હતી.